ભાવનગર શહેરમાં ખાણ ખનીજ વિભાગની ટીમ રોયલ્ટી ભર્યા વગર ચાલતા વાહનો ઉપર ચાંપતી નજર રાખતી હોય છે, ત્યારે રિંગ રોડ ઉપરથી એક ડમ્પર ઝડપી લેવામાં આવ્યું હતું. ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા ભાવનગર શહેરના રિંગ રોડ ઉપરથી રોયલ્ટીની પાવતી વગર ચાલતા ડમ્પરને ઝડપીને આધાર પુરાવા નહીં હોવાથી ડિટેઇન કરીને ભરતનગર પોલીસ સ્ટેશનમાં સોંપી ધોરણસર કાર્યવાહી હાથ ધરી હતી.